સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે અત્યારે જે આપણે ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું છે તે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થશે, પણ અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે. જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન હોય એ બંને વચ્ચે એક મોટો તફાવત જોવા મળી રહ્યો છે. રાત્રિનું એટલે કે જે લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ નજીક છે અને મહત્તમ તાપમાન છે એ ખૂબ ઊંચું છે, એટલે આપણે ક્યાંય ને ક્યાંય ઉનાળા જેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. દિવસનું તાપમાન છે એ અત્યારે એવરેજ પાંત્રીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે અને આઇસોલેટેડ વિસ્તારમાં લગભગ એકથી બે દિવસની અંદર મહત્તમ તાપમાન છે તે ચાલીસ ડિગ્રીએ પહોંચે તેવી સંભાવનાઓ છે. ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે જે આપણે આ ઓક્ટોબર મહિના દરમિયાન અને જે દિવાળી સમયે ચાલીસ ડિગ્રી તાપમાન પહોંચે, બાકી જનરલી આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન જતું હોય, પણ આ વર્ષે નોર્મલ કરતાં મહત્તમ તાપમાન છે આ સિઝનમાં વધારે જઈ રહ્યું છે અને તાપમાન ઘટવાની જે શક્યતાઓ છે એ દસ નવેમ્બરથી છે. એટલે ખાસ કરીને દસ નવેમ્બર સુધી આપણે કોઈ જ પ્રકારના શિયાળુ પાક હોય એનું વાવેતર ન કરી શકાય. જો અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવે તો પછી આપણે ઉગાવો ઓછો આવતો હોય છે અને ક્યાંય ને ક્યાંય આપણું મોંઘું બિયારણ છે એ નિષ્ફળ જતું હોય છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ હમણાં વાવેતર કરવાની ઉતાવળ ન કરવી જોઈએ. બીજી વાત એ કરવાની છે કે આવનારો જે શિયાળો છે એ ઓલ ઓવર શિયાળો છે એકંદરે સારો રહેવાનો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી જે આપણે અલનીનોનો પ્રભાવ હતો, અલનીનોના પ્રભાવને કારણે આપણે ઠંડીનું પ્રમાણ છે એ ઓછું જોવા મળતું હતું. જ્યારે પણ કોલ્ડ વેવના રાઉન્ડ આવે ત્યારે એકથી બે રાઉન્ડની અંદર શિયાળો પૂર્ણ થઈ જતો હતો. ચાર પાંચ વર્ષની અંદર જે ઠંડી પડી તેમાં ખાસ પ્રકારની ઠંડી નથી જોવા મળી અને ખાસ કરીને જે ઠંડીનો રાઉન્ડ આવતો હોય કે સતત આઠ દસ દિવસ સુધી ઠંડી પડે એ પ્રકારની ઠંડી નહોતી જોવા મળી. જ્યારે પણ ઠંડી આવી ત્યારે એકથી બે દિવસ કે ત્રણ દિવસ અતિ તીવ્ર ઠંડી પડી અને ત્યાર પછી નોર્મલ તાપમાન થઈ જતું હોય છે. એટલે આવું ચાર પાંચ વર્ષથી ચાલતું હતું. એનું મેઇન કારણ હતું અલનીનોનો પ્રભાવ. ચાલુ વર્ષે શિયાળા દરમિયાન સ્લાઇટલી લાનીના સક્રિય થાય તેવી શક્યતાઓ છે. એટલે લાનીનાને કારણે આ વર્ષનો શિયાળો છે તે ખૂબ સારો રહેવાનો છે.